તો ચલો હવે અત્યારે અમે જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ બે, અને જવાનું છે. હંસભાઈને લઈ જાવ તો હંસભાઈને તાવ આવી ગયો, તો હંસભાઈ તે આપણે તમને દેખાડીએ કેટલો આજનો કાલ કરતા આજ તો ફૂલ પબ્લિક છે. ઇન્સ્ટાગ્રામના શાયર સાગરભાઈ, તો અત્યારે જો એને ફોટોશૂટ હાલે છે બધું. તો ચલો હવે અત્યારે અમે જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ બે, અને જવાનું છે. હંસભાઈને લઈ જાવ તો હંસભાઈને તાવ આવી ગયો, તો હંસભાઈ તે હુઈ જાહે ઘરે. હં હુઈ જાય હો ને. તો ચલો હવે અત્યારે અમે જઈએ છીએ. પાવડર બહુ લગાડતી તો મેડમ નથી લગાવ્યો, પાવડર જ નથી લગાવ્યો.
કઈ પાવડર નથી લગાવ્યો.
તો ચલો હવે અત્યારે અમે બે નીકળીએ છીએ અને હજી એક એનો રસ્તામાંથી એની બેનપણીને લેવાની છે અને પછી નીકળવાનું છે.
હમ
આપણે જવાનું છે ઝાંઝર ગ્રુપ આયોજિત કરેલું છે, ત્યાંના પાસ આપણે આવેલા છીએ. તો ચલો જઈએ છીએ. હર હર મહાદેવ.
મહાદેવ.
તો ચલો અત્યારે હવે અમે આવી ગયા છીએ ઝાંઝર ગ્રુપ આયોજિત દાંડિયા રસ પ્રોગ્રામમાં. આપણે તમને દેખાડીએ કેટલો આજનો કાલ કરતા આજ તો ફૂલ પબ્લિક છે. તમે જોઈ શકો છો ફૂલ પબ્લિક છે આજ તો. કાલે એટલું બધું હતું હતું પબ્લિક હતું પણ એટલું બધું નહોતું, પણ આજ તો ફૂલ પબ્લિક છે. તો ચલો હજી એક બે આના ફ્રેન્ડ આવે છે, બેનપણીઓ આવે છે, તો પછી આપણે અંદર જાશું. કે મેડમ ચાલો કે ફોટો બોટો પાડી લઈએ. તો ચલો અત્યારે હવે અમે અંદર આવી ગયા છે ને ભાઈ, અંદરનું તો ભાઈ ડેકોરેશન એટલે આ હા હા દેશી સ્ટાઇલમાં જે ડેકોરેશન છે, વાંસના ટોપલા અને મટકા તમે જોઈ શકો છો, વાંસના ટોપલા છે અને મટકા દેશી સ્ટાઇલમાં. ભાઈ ભાઈ આવું તો ડેકોરેશન મેં ક્યાંય જોયું જ નહીં. ચલો હવે અંદર જઈને મળીએ કેટલું ટ્રાફિક છે ને શું. તો ચલો આપણે હવે અંદર આવી ગયા છીએ અને જ ભાઈ આજનું તો ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે પુષ્કળ, કેમ કે અહીંયા તો ભાઈ આવે છે દેવાયત ખવડ ને સારા સારા કલાકારો આવે છે, એટલે કાંઈ એની તો કાંઈ ગરબાની કાંઈ વાત જ ન કહેવાય, બહુ મોજ આવે છે ફૂલ એટલે ફૂલ.
તો ચલો હવે એક રાઉન્ડ થઈ ગયો છે કમ્પ્લીટ ને અત્યારે રિસેસ પડ્યો છે, થોડોક બ્રેક પડ્યો છે. કેમ રહ્યો મેડમ?
બહુ મજા આવે છે.
આજ કાલ કરતા ફૂલ ગળદી છે ને?
બહુ ગળદી છે. આજ તો કઈ આગળ જોવા જવાય એવું જ નથી, એટલી ગળદી
આજ તો ક્યાંય છે ને હે આગળ તો ઠીક, અહીંયા ક્યાંય ઊભું રહેવાની જગ્યા નથી એટલી આજ તો ફૂલ ગળદી છે.
છે.
પણ કેમ રહ્યું?
હા, બહુ ગળદી છે.
થાકી ગયા?
ના ના, એમ થાક નથી લાગી, પણ આજ ગળદી વધારે છે ને એટલે garba રમવામાં થોડુંક કેવડાવે આજે.
નથી થાક્યા? મજા નો આવે.
હા,
સારું સારું હાલો તો ચલો હવે પછી હજી એક બીજો રાઉન્ડ ચાલુ થાય છે પછી.
હજી સાડા અગિયાર પોણા બાર થયા છે, હજી થોડી વાર રહીશું પછી જઈશું.
ચલો તો આપણને એક સેલિબ્રિટી મળી ગયા છે ઇન્સ્ટાગ્રામના શાયર સાગરભાઈ. તો અત્યારે જો એને ફોટોશૂટ હાલે છે બધું. બે દિવસથી અમે બે હારવાર જ મળીએ છીએ અને અત્યારે ભાઈનું ફોટોશૂટ હાલે છે. તો ચલો આપણે એની હારે થોડીક વાતચીત કરીએ ને તમને મળીએ. તો ફાઇનલી આપણે સાગરભાઈનો થોડોક કિંમતી સમયમાંથી સમય થોડોક મળીને આપણે બ્લોગમાં આવી ગયા છે, કેમ કે બહુ ફોટો સેશન ચાલે છે એમનું, તો ભાઈ ફેન ફોલોઈંગ બહુ સારું છે. તો ચલો અત્યારે અમે ઘરે આવી ગયા છીએ ને આ મેડમને ભૂખ લાગી હતી તો રસ્તામાંથી લેતા આવ્યા છીએ ગાંઠિયા ને બટેટા.
કાઢું.
હા કાઢો ને ડીશ બીશ લેતા હોય. જો અંશભાઈ આપણે હોઈ ગયા છે ને બાય હોઈ ગયા છે. અંશભાઈ તાવ પાછો આજ ભરાઈ ગયો છે ઢીંગલાને, એટલે આજ ન લઈ ગયા અમે એને. રસ્તામાંથી અમારે ભાઈ બનશે ગાંઠિયા બટેટાનું કરે છે, તો એને અહીંયા અત્યારે ખુલ્લી હતી દુકાન, તો કીધું ચલો હવે લેતા જઈએ ગાંઠિયા ને બટેટા, નાસ્તો કરશું. હાલો મમ્મી, થોડોક થોડોક હાલો ને, મજા આવશે. હાલો તો ચલો આપણે ગાંઠિયા બટેટા કમ્પ્લીટ છે ને. જો ભાઈ ભાવનગરના ગાંઠિયા બટેટા એટલે ભાવનગરના, એની સિવાય ક્યાંય મળે નહીં. કેમ મેડમ?
હા,
ભાવનગર જેવા. ચાલુ કરી દીધું ભૂખડે ભૂખ બહુ લાગી, રમી રમીને ભૂખ લાગી.
ભૂખ લાગી છે.
તો ચલો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આ બ્લોગ લગ્ન મેં કે બાય બાય, હર હર મહાદેવ. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો કે તમે લોકો ક્યાં ક્યાં જગ્યાએ Navratri જોવા ગયા હતા અને ક્યાં ક્યાં રમવા ગયા હતા. તો ચલો બાય, હર હર મહાદેવ.